હેલો.
હા,
હા ડીડીભાઈ,
કોણ બોલો?
ડીડીભાઈ,
કોણ બોલો?
આયા અમારે માળિયા તાલુકામાં રોજ અમારે, અરે હું જયેશ ગોયલ બોલું છું.
તમે કોણ બોલો ભાઈ? હા, તમે ભાજપમાં છો?
નહીં,
તો કોની દરબાર સાઈડ થી બોલો છો, આરોપી સાઈડ થી?
હું સૌરાષ્ટ્ર દલિત સંગઠનમાં મહામંત્રી છું Junagadh.
તો તમે ફરિયાદ કયા કયા દલિત સંગઠન?
સૌરાષ્ટ્ર દલિત સંગઠન.
હા, દેવેન વાણવીનું.
હા, દેવેન વાણવીનું.
હા, બોલો.
બરોબર. અને અહીંયા હું અત્યારે સાઈડ ઉપર હાજર છું, અત્યારે જગ્યા ઉપર છું. મને ખબર પડે કે હું
હા, તો તમે ફરિયાદી સાઈડ આવ્યા છો કે આરોપી સાઈડ આવ્યા છો?
આરોપી સાઈડ નથી ને ફરિયાદ સાઈડ, હું સાચી સાઈડ ઉપર છું.
સાચી સાઈડ હોય હોય જ ને, દલિત સંગઠનમાં ક્યાંય સાચી સાઈડ લખી?
અને ડીડીભાઈ સાંભળો, ડીડીભાઈ, તમારે ઇન્ટરફિયર કોઈ કરવાની જરૂર નથી માળિયા તાલુકામાં.
દેવેન વાણવી લાઈનમાં લ્યો તમે, હું લઉં છું. હું દેવેન ઉભા રહ્યો.
હા, વાત કરો ને, લવ લાઈન ઉપર લ્યો દેવેન વાણવીને.
હા,
તમારે માળિયા હાટીનામાં ઇન્ટરફિયર કરવાની જરૂર નથી. આ એમ મરી નથી ગયા.
એટલે તમારે કોઈ કરાર કરેલો છે તમારા નામનો?
તો તમને કોઈ કરાર કર્યો હોય તમે હું રૂપિયો લીધા છે તમે પૈસા
મને ફરિયાદી મદદ કરે ભાઈ. હલો,
આવ્યા દેવેનભાઈ લાઈન ઉપર?
દેવેનભાઈ ફોન ઉપાડતા નથી, સુતા હશે કદાચ. આ કોઈક માકડિયાનો.
તમારો ફોન ના ઉપર ત્યાં દેવેનભાઈ, તો તમારે સમજી જવાનું હોય. માળિયા હાટીનામાં ઇન્ટરફિયર કરવું તમારે હોય.
હવે રાતના 12:45 વાગે સુતા હોય, હું નો ફોન ઉપાડું ભાઈ, એમાં હું સમજી જવાનું? તમે કોઈ ઠેકો લીધો તો માળી હાટીનો તમને કોઈ તમે કરી દીધો?
એમ નથી, વાસ્તવિકતા ટેકો વિના વિચાર્યા વગર કોઈ પણ કઈ પણ જતું ત્યાં બેઠા બેઠા થઈ ગયો છો.
કોઈના બાપનું માળી હાટીના છે? એમને બાપનું,
તમે વાસ્તવિક સમજો છો. અમે અહીંયા અત્યારે હાજર છીએ, ભાઈની ઉંમર છે, તોય પીધેલા છે.
એમને કોઈના એકના બાપનું માળી હાટીના છે?
શું કરવાનું? એના પપ્પા એમ કે બે પીધેલા છે, શું કરવાનું?
એમને કોઈના બાપનું છે માળી હાટીના?
હે,
કોઈ કરાર કરી દીધો સરકારે?
તમને કોઈ કરાર કરતી હોય રાજકોટ ત્યાં આવવાનું છે?
એમને તમારા ડીપીમાં તો ભાજપનો અંદર સિમ્બોલ દેખાય. તમે દલિત સંગઠનમાં કેવી રીતે હોય?
તમને વાતો આવડી ગઈ, ભાજપના સિમ્બોલ તમને બધો દેખાય છે, તમારે ક્યાં સિમ્બોલ છે એ થોડી છે.
એમને તમારા ડીપી ના વોટ્સએપમાં એમને ભાજપનો ડીપી દેખાય. ઓલો ભેગો કોણ ઉભો દાઢી વાળો?
અરે એમ નથી, આમ છે ને તમારે સિમ્બોલ એ થોડી.
એમને તમે દલિત સંગઠનમાં છો, ભાજપમાં છો, કોઈ કઈ જગ્યાએ છો?
એ દલિત સમાજનો માણસ છે, જે ગાડીવાળો ઉભો છે ને દલિત સમાજનો માણસ છે.
એમને એમાંથી ભાજપનો લોગો દેખાય પાછળ.
અરે દલિત સમાજનો માણસ છે એ.
અરે ભાજપનો લોગો દેખાય છે પાછળ, એની વાત કરું છું.
કોણ છે એ તમારે ઇન્ટરફિયર કરવાની જરૂર નથી. હું હજાર વખત કીધું છું. હજી હું ઉભા રહ્યો, દેવદાનભાઈ લાઈન ઉપર ઉભા રહ્યો, ચાલુ રાખો તમે.
અરે દેવદાનભાઈને લઈ લ્યો ને, જેને લેવાય લઈ લ્યો.
તમારે તો તમને 10,000 વખત કીધું, તમે બીજા તાલુકામાં કેમ ઇન્ટરફિયર કરવા છો ભાઈ?
અરે 10,000 વખત તમે કોણ છે કેવા વાળા મને ભાઈ? મારે ક્યાં જવું, કોની હારે વાત કરવી? મેં ફોન કર્યો, ફરિયાદી મને મદદ માંગે છે, મારે મદદ નહીં કરવાની ભાઈ?
અહીંયા કોઈ એટ્રોસિટી લાઈનમાં મરી નથી ગયા.
મારે દલાલી કરવાની, મારે સમાધાન કરાવવાના?
દલાલી તમે જ કરો છો, દલાલી તું જ કરો છો મારો ભાઈ.
તમે કરો છો અત્યારે. આ રેકોર્ડિંગ બધું યુટ્યુબ પર આવશે, જે બોલવું એ બોલો.
અરે રેકોર્ડિંગ કરવાનું તારે કરી લે તું, તારે રેકોર્ડિંગ દલાલી તું કરે છે, હું નથી કરતો દલાલી.
અરે સીધી રીતે વાત કર ભાઈ.
હું જોઉં છું મારા અહીંયા તું વડિયા ગામમાં તે જોયું છે વડિયા ગામ ક્યાં છે?
હા હા, તું સીધી રીતે વાત કર, તું કારે વાત કરમાં.
તું સીધી રીતે વાત કર, દલાલીની ક્યાં વાત કરે?
તારી જેવો દલાલ નથી હું, સમજાણું? હું દલાલી કરતો નથી, દરબારની દલિતોને મારે એની સાઈડ નથી લેતો.
તું કેમ દલાલીની વાત કરે? તું ગમે ઉખેડતો હોય ને ઉખેડ લેજે મારું જે ઉખેડવું હોય.
હા, તું ખેડી લઈને આવીને અહીંયા જેવું ખડું હોય ત્યાં હું બેઠો બેઠો વાત કરીશ.
તું મને ખબર છે, તું મોરબી સિરામિક સન્માન કરતા પૈસા લીધા તો મને ખબર છે.
હા, પણ તું તો ધમકી દે માં ભાઈ, સીધી રીતે વાત કર, સીધી રીતે વાત કર માં, ધમકી દે માં.
સાંભળ, કે મોરબી સિરામિક એસોસિએશનમાં પૈસા લીધા મારી પાસે પુરાવા સહિત છે.
તારી જેવા દલાલ કેટલાય રખડે સમાજમાં.
તું સાંભળ મારી વાત.
હા, તારી જેવા કેટલાય રખડે છે. તું અત્યારે દરબારની સાઈડ લઈને આવ્યો છો, આરોપીની સાઈડ લઈને બોલે, તું સમાજની સાઈડ નથી લેતો ભાઈ.
તો તારા જેવા કેટલા રખડે છે આરોપીની સમજ, આરોપીની સમજ તો સત્ય અને અસત્યની વાત છે.
હા, અને મને ધમકાવે અહીંયા આવવાનું, કોઈ બાપનું નથી માળી હાટીના, કોઈના બાપનું નથી માળી હાટીના, એટલું યાદ રાખજે.
જે છોકરો જેને જે છોકરા બાળકોને એમ કહે કે અમારે
જે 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 નહીં, તું અત્યારે કોની સાઈડ લેસ? તું સમાજની સાઈડ નથી લેતો, તું ઓલાની ઓલા દરબારની સાઈડ લેસ, આરોપીની સાઈડ લેસ, ભાજપ વાળાની સાઈડ લેસ.
નથી અને તું આરોપી
ઓલો ચુડાસમાનો કોકનો સાંસદનો ફોન આવ્યો, ફરિયાદ મોડી લેવાની, ફરિયાદ નહીં લેવાની.
ફોન તને આવ્યો છે, મને નથી આવ્યો.
તને આવ્યો, મને ફરિયાદીએ કીધું હાલો ફોન કરાવે, પ્રેશર કરાવે.
માળિયામાં 10 કમ્પ્લેનો હોય, 10 કમ્પ્લેન મૂકો અહીંયા મૂકી દેજે યુટ્યુબમાં, પછી હું મૂકીશ.
ઉભા રહો, ફરિયાદી
મોરબી સિરામિક એસોસિએશનમાં કેટલા રૂપિયા લીધા ને ક્યાં લીધા મારી પાસે
આવી જા ને, કાંઈ કે તું અત્યારે હાલ આપણે ભેગા જાય. હું સિરામિક વાળાને ઓળખતો જ નથી.
તો તને ના ખબર જ કહી દઉં.
અરે પણ તું ભેગો આય, નો આવી બે બાપ નો નો આવે ને, સાંભળ, એ નો આવે ની બે બાપ નો.
બસ તારે ભાઈ
હાલો.
હા બોલો ભાઈ, જયેશભાઈ કોક લાઈનમાં છે.
મૂકતે ને ભાઈ.
હલો,
હા હાલો.
હા ભાઈ જયેશભાઈ છે કોઈ લાઈનમાં?
હા
હા એ કઈક કે છે ભાઈ, વાત કરો.
હા જયેશભાઈ બોલો.
બોલો ભાઈ જયેશભાઈ, આ ફરિયાદી લાઈનમાં છે, બોલો.
હાલો. હાલો જયેશભાઈ.
જયેશભાઈ ગોહિલ, દલિત સંગઠન મહામંત્રી, માળિયા હાટીના. હમણાં કંઈક બોલતા હતા તમે. હલો, કેમ ફરિયાદી હારે વાત નથી કરતા? બેન તમે ખોટી ફરિયાદ દાખલ કરાવો છો?
ના, અમે પોચી ફરિયાદ નથી દાખલ કરાવતા સાહેબ.
આ ભાઈ એવું કહે છે ખોટી ફરિયાદ દાખલ કરો છો, અહીંયા આવવાનું ને માળિયા હાટીના. આ ભાઈ એવું બોલે છે.
ના,
મેં તમને ફોન કર્યો કે તમે મને ફોન કર્યો?
મેં તમને ફોન કર્યો.
તમે મને મદદ માંગી, હું તમારી પાસે સામેથી આવ્યો હતો.
ના, હું આવી હતી.
હા તમે ફોન કર્યો, આ પ્રવીણભાઈ ફોન કર્યો ને, હું તમને ઓળખું છું કોઈને?
હા. નહીં.
તમે મદદ માંગો છો?
નહીં.
હા ભાઈ કોઈક માળિયા હાટીના કોઈક જયેશભાઈ છે, જયેશભાઈ ગોહિલ, બરોબર?
હા હા.
ઈ એમ કહે છે તમે કે અહીંયા આવવાનું નહીં, તમારે આમ નહીં કરવાનું, આવો કોઈ બનાવ બન્યો જ નથી, કોઈ માર્યો નથી, ગામમાં બહુ સારું છે.
સમાજના દીકરા ઉપર આવું થાય, આવો અત્યાચાર થાય તો સપોર્ટ કરવાનો હોય કે એની બદલે આવું કરવાનું હોય સાહેબ?
આ જયેશભાઈ તમને સપોર્ટ કરે છે? કઈ સાઈડ બોલે છે?
એ તો અહીંયા અમારી પાસે આવે તો અમારું બોલે, ના જાય તો એનું બોલે.
અત્યારે લાઈનમાં છે, કઈ બોલતા નથી, બંધ થઈ ગયા બોલતા બોલતા.
એને કયો જયેશભાઈ મારી હારે વાત કરે.
પણ વાત નથી કરતા, કોન્ફરન્સમાં જ છે. હાલો ભાઈ વાત કરો, ક્યાં ખોવાઈ ગયા? મોરબી સિરામિક, ક્યાં સિરામિકમાં જવાનું છે? મારી પર ખોટા આક્ષેપો કરે કે મોરબી સિરામિકમાં પૈસા લઈએ એવા છે. કાલે સવારે નો આવે બે બાપનો, મોરબી જવું છે આપણે.
હા.
હલો.
હા.
ભાઈ આ ક્યાં ગયો? ભાઈ આવતા કેમ નથી? કાપી નાખ્યો ફોન, ઉભા રહ્યો.
તમે જે નંબર ડાયલ કર્યો છે.
એટલે હું એને એ જ પૂછું, ઓલા ભાઈ
ફોન ચાલુ રાખજો, કાપતા નહીં.
એ હા.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો એ હાલમાં.
તારા પપ્પા ને ભાઈ ને બધા એને પડે કરવી.
હલો.
હા, હાલો.
એ ભાઈ તો ફોન ઉપાડતો બંધ થઈ ગયો છે આજે. ગોહિલ ફોન ઉપાડતો નથી.
હા,
હા, એ કોણ છે જયેશ ગોહિલ?
કરવી તારે પપ્પા વાત કરો તારે.
એ આપણા ambedkar સંગઠનમાં જ છે.
અચ્છા, ambedkar સંગઠનમાં હોય, બરોબર.
હા.
ભીમ સંગઠનમાં તો તમને મદદ કરવી જોઈએ કે સામેવાળાને સાઈડ લેવી જોઈએ?
સમાધાન કરવા હોય તો પથારી ફરતા ઉભો નહીં. હવે મને ક્યાંક હાલે જવો રહેવા દેવો હોય.
તમારી ફરિયાદ પોલીસ અત્યારે લઈ છે?
હા, અમારી ફરિયાદ અત્યારે લઈ લીધી છે અને પોલીસ એમ કહે છે કે મારે ઓલું લખાણ કર્યું છે ને, કાચી અરજી અત્યારે કરી છે, કે સવારે તમને એફઆઈઆર મળી.
મેં કાચી અરજી નહીં, એફઆઈઆર નું નિવેદન લ્યો, કાચી બાચી નહીં કાંઈ. તો
મેં તમને ઈ જે કોરા કાગળ ઉપર જે લખ્યું હતું ને એ મારે ફોટો પાડીને તમને મોકલવો હતો, તો એ કે ફોટો ન પાડતા બેન.
એને તમારે શું કહેવાનું છે? મારે એફઆઈઆર નું નિવેદન અત્યારે લેવાનું છે. શું કહેવાનું?
હા.
મારે અરજી નથી કરવી, મારે અત્યારે એફઆઈઆર સીધી દાખલ કરો.
હા. હા.
એ તમને અત્યારે શું કરશે? ખાલી અરજી લેશે અને કાલે તો કાચા હાથે લખી અને કાલે તમને પોલીસ સ્ટેશન બોલાવીને સમાધાન કરાવશે.
હા, તો એફઆઈઆર અત્યારે જ લઈ લો ને.
અત્યારે એફઆઈઆર દાખલ કરો એને કે.
હા હા.
તો તમારે જો ફરિયાદ દાખલ કરવી હોય તો, સમાધાન કરવું હોય તો તમારી રીતે કરો,
હા. ના ના.
બરોબર? અને આવડા જયેશ ક્યાં છે? જાઓ તો એની પાસે ફોન લઈને એને બોલાવો.
જયેશભાઈ કોણ છે? આલ્યો તો તમને, તમે દીદી સાહેબને એમ, દીદી સાહેબ
ડીડી છે ને, ડીડી મારે વાત નથી કરી. સવારે રૂબરૂ મને
તમે એને એમ કહો.
હેલો મમ્મી,
હલો.
એ તારી મમ્મી બોલે.
એક મિનિટ ચાલુ રાખો.
એ મમ્મી કમ્પ્લેન
હા, એને કયો એને કે ફોનમાં વાત કર ને, કે વાત કરતો નથી ને કે ભાઈ ફાટે.
કઈ નથી કરવું. આ ભાઈને નાની બુદ્ધિ, આ ભાઈને નાની બુદ્ધિ છે સાહેબ.
તો નિવેદન લખાઈ દે ને.
નિવેદન તું તારી રીતના લખાવી દે કે મારે કમ્પ્લેન નથી કરવી અને હું મારી ઘરે જાઉં છું સવારે રાજકોટ ભેરો, આ કઈ રહેવાનું નથી હો.
તમે દેખાડી દો, તમે દેખાડી દો, તમે તમારા માથે લખાઈ દો.
આ સાહેબને લખાવી દે કે મારે કઈ કરવું નથી, તો રાજકોટ ભેરો સવારે મારો ભાઈ.
હાલો તો તમે ફેરા તમે દેખાડી દો તમે.
હા વાંધો નહીં, હાલો હાલ
હા, હાલ.
તો મેટર બધી તારી તારી હિસાબે થાય છે, બરોબર?
આપણે એવું કરે તું નિરાંતે 2 મિનિટ બે મુંજાભાઈ છે,
એટલે જીતું કઈ ને. હાલો.
હાલો,
એવું કઈ નથી, મુંજાભાઈ ના જ પાડે.
હા,
કોણ બોલે છે રાજકોટ ભેગા અહીંયા કઈક?
સમાધાન કરો. તમે જયેશભાઈ છો ને, તમે એમ કહો કે ખોટી કમ્પ્લેન કરી.
ડીડી ફોટો હે, ડીડી ફોટો.
દીદી ફોટો ના, દીદી સપોર્ટ કરે.
મારી હારે વાત ના કરો, મારી હારે વાત ના કરો. એ કે Junagadh જિલ્લાના આગેવાનો ઘરે નથી ગયા.
તો તમને અહીંયા કોને બોલાવ્યા?
બેન સાંભળો મારી વાત.
પહેલી વસ્તુ તમને અહીંયા કોને બોલાવ્યા? તમને અમે મેં ફોન કર્યો તો, મારા મામાએ ફોન કર્યો તો, તમે એમ કીધું કે ખોટી તમે બીજી.
હલો,
હાલો, એ કોણ બોલો?
હા બોલો. પ્રવીણ જાદવનો ભાઈ બોલું.
હા, એ બેન ને આપો ને ફોન.
કેને?
આ બેન વાત કરીને આપો ફોન.
એ ભાઈ ગોયલભાઈ છે ને એ ના પડે. એટલે હું તમને શું કહું સાહેબ,
એ જયેશભાઈ કોણ છે? જયેશ હું ગોહિલ શું કહે છે?
એ તો એની રીતે વાતો કરે છે ઓલી બધી.
એ એમ કહે છે કે આ ફરિયાદ ખોટી છે. ખોટી છે ફરિયાદ?
તો હવે એમાં જે ઓલો મેં જે બીજો છોકરો હતો એ તો અત્યારે નીકળી ગયો. એફઆઈઆર નોંધ થયું તો કેમ એ ગાયકા નીકળી ગયો? આને વધારે હાલવી દીધો.
એમ નહીં, બીજો છોકરો થી કાકો કાકો ભત્રીજો થાય છે ને, બીજો છોકરો કોણ?
ના, એ તો વાસનો છોકરો છે, કાકો ભત્રીજો નથી.
હા
તમે મારી વાત સાંભળો.
હા,
એની માથા એના હું તમને આખી છે ને એ બધી વાનગીની વાત કરું.
સમજાવો સમજાવો.
હવે એ છોકરા પાસે આ ભાઈ અમારા ગામનો છે ને, એ ભાડાના પૈસા માગતો હતો.
હા.
એટલે એ છોકરાને ને આ અમારે ઓલા વાહન વાળા બેને માથાકૂટ થઈ ને આ ભાઈ અમારો વધારે જરાક બોલી ગયો. મેં કાં બીજા ઝપાઝપી થયા.
હમ હમ
હવે ઓલો છોકરો એમ કે મારે એફઆઈઆર નથી લખાવી, એટલે આને મારા ભાઈને ખોટે ખોટો હાલવી દીધો.
હમ હમ
હા, તો આનું શું કરવાનું?
એમ નહીં, ઈ હાલવી દીધો પછીની પ્રશ્ન છે. તમારા ભાઈને માર્યો કે ન માર્યો?
હવે એ તો સાહેબ આપણે હું થોડું એમને ભાઈ મારી વાત સાંભળો.
માર્યો ને તમારો ભાઈ તો તમે મારી એમ વાત સાંભળો, તમે હાવ ડરી ન જાઓ, બરોબર? હા, તમારે લીધે મારે ઓલા જયેશ પરમાર કોણ છે એ એની હારે માથાકૂટ થઈ છે, સમજાણું?
ડરવાની એ મારી વાત સાંભળો. હું કોઈથી ડરતો નથી. હું એ ગવર્મેન્ટ નોકરી કરું છું, એસટીમાં છું.
હા હા.
આ લોકો કારણ વગરના દારૂ પીને આપણે ક્યાંય બગાડવા જવાય નહીં, કોઈને ગાયરું દેવા જવાય નહીં.
અરે પણ મારી વાત સાંભળો, તમારા ભાઈને માર્યો, હું તો ઓળખતો નથી તમારા ભાઈ કોણ છે.
હા,
તમારા ભાઈને ફોન કર્યો, ઓલા કોઈક બેને ફોન કર્યો, ભાઈ અમારી ફરિયાદ લેતા નથી. તો મને તો હું તો ઓળખું, હું તો મેં એને બધા પ્રશ્ન કર્યા, ભાઈ શું મેટર હતી, કેવી રીતે હતી, બધું પૂછ્યું મેં, બરોબર?
એટલે તમે હવે એમ નહીં, હું તમને શું કહું, તમે હવે એને કહી દો ભાઈ પતી જતું હોય તો સમાધાન કરીને પતાવી.
તો હું કામ કહું ભાઈ, તમારે પતાવો, તમારે રીતે પતાવો, હું શું કામ કહું?
હા હાલો, એને હું કહું બરોબર.
હું કોણ કહેવા વાળો? મને તો ફરિયાદ એમ કે ફરિયાદી કરું, હું સમાધાન નથી કરાવતો ભાઈ, બરોબર?
એવું.
હું મને સમાજની દલાલી, વેપાર, કોઈ વસ્તુ મને પસંદ નથી, બરોબર? હું ફરિયાદ દાખલ કરવા વાળો વ્યક્તિ છું, જે અત્યાચાર થયો હોય એને ન્યાય અપાવવાની વાત કરું છું.
હા
હવે ઓલા ભાજપના ઓલા કોઈક સંગઠનના એ જયેશ ગોહિલ કોક આવીને કે સમાધાન કરો સમાધાન કરો, તમને કોઈક દરબાર દબાવે કે દરબાર પૈસા આપે તો આપણે સમાધાન કરવાનું?
હા, પૈસાની ક્યાં વાત છે આમાં?
હા, અને એ મને કે સિરામિકમાં પૈસા લીધા, હું કોઈ મોરબી વાળા સિરામિક વાળાને ઓળખતો નથી. એને કહેજો બે બાપનો હવારી ન આવે તો આ રાજકોટ.
હે
એ કહે છે ને સિરામિક વાળા પાસે જાવ, એ મારી પર ખોટા આક્ષેપ કરતો હતો.
હે
એ એમ કે તમારે માળી હાટીમાં નહીં આવવાનું, એટલે કોઈ બાપનું માટી હાટીના છે, એને સરકારે કરાર કરી દીધો છે કે બીજા જિલ્લા વાળાને અહીંયા નહીં આવવાનું.
હા હા,
અમે તો આખા ગુજરાતમાં જાય છીએ.
હા, હાલો હાલો, હમણાં પાછો ફોન કરો.
હા, એને કહેજે એક બાપનો હોય ને તો રાજકોટ આવજે અને મોરબી આપણે જઈએ. કયો સિરામિક વાળો છે, કોની પાસેથી ડીડી સોલંકીએ પૈસા લીધા સાબિત કરીને બતાવજે. અને આ બધા રેકોર્ડિંગ સવારે યુટ્યુબમાં ચડશે. હા, અને સમાજના ફોન આવશે, બધાને જવાબ દેજે તું.
હા ભલે, હાલો.
હા
હાલો.
હા, શું થયું?
હા, જો એને મેં હમણાં ઓલા જયેશભાઈને મેં કીધું, હું તો તમારા વસ્તુ કરાતી જ નથી, તો કે કે ડીડી કઈ હારો નથી ને ડીડી Junagadh માં તો આવવો જ ન જોઈએ. હું કહું ડીડી સોલંકી ને હું કાલે અહીંયા બોલાવી, બરોબર?
તારા બાપનું Junagadh છે ને કે?
હા, મેં કીધું એને, હું કહું Junagadh કોઈના ખાતે નથી કરી દીધું, હું કાલે એને બોલાવી. અને આ પતાવી દીધું જો પ્રેશર કરી,
શું કર્યું?
પ્રેશર કરીને પતાવી દીધી મેટલ.
શું પતાવી દીધું?
આ મેટલ ધરાર.
સમાધાન કરાવ્યું?
હા,
કોને સમાધાન કરાવ્યું?
બધાય એ આપણા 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 જે કહે છે ને કે
આ જયેશ ગોહિલે સમાધાન કરાવ્યું.
એને તો એ બધા ઘણા આવ્યા હતા, આખું અડધું ગામ આવ્યું હતું.
એ સમાધાનમાં જ હતો ને, પણ તમે સમાધાન તમારી સહી વગર થઈ જાય
આપણે સહી કરી જ નથી હજી.
તો ફરિયાદ કરો ને. તમે ક્યાં તો સમાધાન થઈ ગયું કેવાય?
તમે છે ને કાલે અહીંયા આવજો અટાણે જયેશ સોલંકી તો એમ બોલ્યો કે Junagadh માં કે ડીડી સોલંકી નો આવવો જોઈએ.
હું જવાનો છું કાલે બરોડા બેન, મારી પાસે ટાઈમ ન હોય.
તમે કાલ છે ને અહીંયા આવજો.
સાંભળો બેન, મારી વાત સાંભળો, મારે એક કામ નથી, મારે કાલ બરોડા જવાનું છે ને તો હું 100% કાલે આવે, બરોબર?
હા હા હા
તમને હું હમણાં પોલીસ કંટ્રોલ રૂમનો નંબર ગોતી દઉં છું, બરોબર?
હા
હા, એમાં ફોન કરવાનો છે.
હા
ભાઈ મારી ફરિયાદ લેતા નથી, મને પ્રેશર કરે સમાધાનનું. અમે અહીંયા સિવિલ હોસ્પિટલ જ છીએ, એટલે હમણાં પોલીસ બધી દોડતી થઈ જશે.
હા હા હા, ભલે.
હા, તમારે સમાધાન ન કરવું હોય ને તો કોઈની તાકાત નથી તમારું સમાધાન કરાવે.
અટાણે સાહેબ તમે વાત માનો માં એટલા માણસ હે કે અમે હવે તો થાકી ગયા. અમે 5 વાગ્યાના, અમે 5 વાગ્યાના આ અને આ સાંભળીએ વારા ફરતી અમે એક થાય છે ને એ બહુ ખામટા થાય છે. અત્યારે પીઆઈ સાહેબ તો અહીંયા બેઠા છે અમારી પાસે.
હા, પીઆઈને આપો તો ફોન. તમારે શું કરવાનું છે?
હવે આખું ગામ થયું, હું એક થયો, મારા ઘરના બધા.
તમારે શું કરવાનું છે? હું નથી કેતો, તમારે શું કરવું? તમે ફરિયાદી છો, તમને માર્યા છે,
હા, માર્યા તો છે, પણ હવે એમ કે આ
તમને સમાધાનનું કોણ પ્રેશર કરે છે? એના નામ આપો,
બધાય કે સમાધાન.
નામ આપો, નામ. બધાય કોણ? સરપંચ પ્રેશર કરે છે?
બધા આખું ગામ બધાય છે, આ ગામના છે
નામ આપો બધા, એમ નહીં.
બધા કે ભાઈ કરી નાખો. હા,
નામ આપો. પોલીસ ઇન્સ્પેક્ટર પ્રેશર કરે છે પોલીસ માળિયાહાટીના?
ના, પોલીસ ખાતું એમ સમજાવે કે કરી નાખો તો સારું, આ રીતે ન.
પોલીસ એવું કહે છે ને સમાધાન કરી નાખો સારું.
હા હા હા,
બરોબર. પછી ઓલો જયેશ ગોહિલ આવ્યો એ શું કહે છે?
એ તો કઈ ના કે સમાધાન કરી નાખો.
ઈ એમ કહે છે સમાધાન કરી નાખો.
હા, એ એક વાર કરી નાખો, પાસે કે અમે તમારી ભેગા છે, ગમે તે માથાકૂટ થાય.
હા, બરોબર. બીજું કોઈ ગામના સરપંચ કોઈ બીજા
હા, ગામના બધા મોટા મોટા આગેવાનો છે ને એમ તો.
હા, સમાધાન કરી નાખો.
હા, એ કે અમે લખાણ કરશે અમને,
કઈ શરતે તમે સમાધાન કરો છો?
એ કે અમે તમને લખાણ કરી દઈએ અહીંયા પોલીસ ખાતુની સાક્ષીમાં, ગામના વડીલો સહી કરી દી, આજ પછી તને કોઈ જાતનું કોઈ હેરાન કરે તો તારી ભેગા અમે છે, કે તારે એની ઉપર ગમે કરવાની છૂટ.
એવું કે છે.
હા, એવું લખાણ કરી દે ને અહીંયા જાહેરમાં માફી માંગી દે.
વિડીયો ઉતારો, જાહેરમાં માફી માંગે એનો.
એ વિડીયો ઉતારો, જાહેર માફી માંગશે ને વિડીયો ઉતારશે.
હો, હા, જાહેરની માફી માંગીને વિડીયો.
બોલો, કબૂલ છે ને?
હે,
હાલો, અહીં માફી માંગશે ને વિડીયો ઉતારશે, કબૂલ છે? અહીં માફી માંગશે ને ઓલા બે જણા, એનો વિડીયો ઉતરશે, કબૂલ છે? પૂછી આવો જાઓ. હા, તો પૂછી આવો જાઓ. હાલો,
વિડીયો વાયરલ કરું, ખબર તો પડે ને આને માર્યો છે.
ના ના, ઈ પૂછી લ્યો. હાલો
હા, આ બધાને ભેગા રાખજો, આ સમાધાન વાળા એના વિડીયો.
હાલો હાલો, એ ના પાડે, પૂછી લ્યો ને ભાઈ, વિડીયો અમે ઉતારશે વિડીયો.
તો પછી વાંધો શું છે ને વિડીયો ઉતારવાનો?
તો તમને શું વાંધો છે? એ સાહેબ પોલીસ ખાતું ને એમ કે કાલે સવારે વાયરલ કરો તો એ કે એમાં બીજો ગુનો.
વાયરલ તો થાય જ ને, અમારે લોકો જમા બધું વાયરલ થાય, રેકોર્ડિંગ વાયરલ થશે સવારે.
એ તો વાયરલ તો થાય.
આ રેકોર્ડિંગ સવારે વાયરલ થાય નહીં.
હાલો,
વિડીયો ઉતારે છે,
ના એ ના પાડે કે હાલો હવે અમને પોલીસ સ્ટેશન લઈ જાય, એફઆઈઆર ફાડી લીધી
આ ફાડી નાખો એફઆઈઆર.
અને અમને પોલીસ સ્ટેશન લઈ જાય કે તમે પીધેલા,
પોલીસ સ્ટેશન ને અહીંયા એફઆઈઆર અહીંયા પાડો, અહીંયા એને
એ કે તમે પીધેલા છે, હાલો હવે
પેલા એફઆઈઆર પાડો મારી એને.
એફઆઈઆર માં ઓલું કાગળમાં લખી લીધું,
એ એફઆઈઆર નો કહેવાય, સાદી અરજી કરી છે તમારી.
સાદી અરજીમાં સહી લઈ લીધી.
એ સાદી અરજી કહેવાય. એફઆઈઆર માં બધું લખ્યું, તમે કીધું એ બધું
એ બધું ઓલા સાદા કાગળમાં લખ્યું.
તમે વાંચ્યું?
હા, મેં વાંચ્યું,
શું લખ્યું હતું એમાં?
એમાં બધું લખ્યું છે કે અમે અહીંથી જ્યાં માળિયાથી કામ ઉપરથી અહીંયા ગયા ગામમાં, અને અમે અહીંયા ગામમાં શોખ વિસાઈ ગયા તો જે ઓલા દીપકભાઈ મારી ભેગા હતા ને, એને ઓલા ભાઈ જે વિનુભાઈ પૈસા માંગ્યા અને મારવા લીધા એટલે અમે મેં શૂટિંગ ચાલુ કર્યું.
હા હા હા,
શૂટિંગ ચાલુ કર્યું તો એને મૂકીને મને મારવા લીધો, મારો મોબાઈલ ઝટી લીધો. પછી અમે અહીંયાથી માન માન જાન બચાવી અને દોડીને અમે સીધા નીકળી ગયા 108 ને ફોન કરીને દાખલ થયા.
હમ,
અમને માર્યા મુંડકા નાન તેન.
બરોબર.
હા, આ અમારા ઘરના પથારી ફેરવે કે તને શું કે વીડિયો, તારે શું વીડિયો ઉતારવાનો?
બરોબર. હે,
કે વીડિયો ઉતારવાની શું જરૂર?
કઈ વાંધો નહીં. આ તો આપણે જેટલી વાતો કરીને પોલીસ હારે બધું હું વીડિયો સવારે યુટ્યુબમાં મોકલી દઉં. સાંભળી તમારું જે કરવું,
હા, સાહેબ અત્યારે લઈ જાય છે પોલીસ સ્ટેશને.
હા, તમારે જે કરવું હોય તમારી રીતે, તમે ગામ કે ઓલા ભાઈ જયેશ ઓલો ગોહિલ છે, પોલીસ છે, તમને જે સારું લાગે. હું કઈ કહેતો નથી.
તો એમને તો એને હું વીડિયો ઉતારતા
હાલો,
હાલો,
એમને એને હું.
આને છે ને મોઢામાં ઓલું નાખી અને આ જરીક પીધેલો હતો તો મોઢામાં ઓલું નાખી મેં ચેક ન કરવા દીધું ને તો પોલીસ હવે એમ કે મહિલા પોલીસને બોલાવી લ્યો કે અને એનું બ્લડ સેમ્પલ લ્યો.
મહિલા પોલીસ ને તમને પકડી જેલમાં નાખવાનું.
હા, એટલે હવે મારા ઉપર શું કરે એ તો કઈ ખબર નહીં. હું તો મેં
તમે દારૂ પીધું તો તમને શું કામ બોલાવે?
એમ કે છે કે મહિલા પોલીસને બોલાવી લ્યો, કેમ કે હું ઓલું બ્લડ સેમ્પલ.
હા, એટલે તમને પકડી લઈને મહિલા પોલીસને બોલાવી.
હા,
એટલે પોલીસ ફરિયાદ લેવા આવ્યા છે કે તમને દબાવવા આવ્યા, સમાધાન કરવા? પોલીસ શું કરવા આવ્યું છે?
પોલીસ અમને પ્રેશર કરે.
પ્રેશર કરે છે ને સમાધાન?
હા હા,
પીઆઈ પોતે પ્રેશર કરે છે પટેલ?
ના, પીઆઈ સાહેબ નથી પ્રેશર કરતા. પીઆઈ સાહેબ એક કોઈ સાઈડમાં ઊભા હે, બીજા છે ને એમને
તો એને કે ફરિયાદ દાખલ કરો ને, સાઈડમાં ઉભા રાખવા તમને થોડી બોલાવ્યા થાય.
એમ સાઈડમાં ઊભા રહી.
ઓલો જયેશ ગોહિલ ક્યાં છે? વિયોગ્ય છે એ દીનો નથી દેવો આવડો
આર્યા છે, આર્યા દઉં એના જ વાત કરતા.
કે વાત કરને એને કે બીક લાગે છે એને કે.
સવારે રૂબરૂ વાત કરીએ.
હા, રૂબરૂ તું આવી જા, સિરામિક જવું મોરબી આપણે.
સવારે આવી જાય અહીંયા રૂબરૂ વાત કરીએ.
બે બાપ નો ન હોય ને તો કાલે આવી જા, આપણે સિરામિક જવું છે. તું કઈ ત્યાં જવું છે મોરબી હો. તું આક્ષેપ કરીશ ને પુરાવા લઈને આવી જા, આપણે ભેગા જાય બી. હું મોરબીના આગેવાનને ભેગા કરું છું, રાજકોટના ભેગા કરું, તું આવી જા, તારી રાહ જોઉં છું કાલે.
હાલો,
હા
હા બોલો.
હા, એને એમ કે છે કે તને બોલાવે છે, સવારે તારે આવવાનું છે ને કે મોરબી.
હા
હા, એને એમ કહેજો.
હા,
હા, અને તમારે ફરિયાદ દાખલ કરવાની હોય, તમારી ફરિયાદ ન લે તો હમણાં પોલીસ કંટ્રોલ રૂમનો તમને નંબર આપું છું, હમણાં બધું થઈ જશે.
એ હા.
હા, Junagadh પોલીસ કંટ્રોલ રૂમમાંથી બોલો.
બરાબર.
હા, હવે માળિયા હાટીના ના વડિયા ગામમાં એક દલિતને કોઈ અસામાજિક તત્વ ગામના લોકોએ માર્યા હશે અને માળિયા સિવિલમાં દાખલ થયા હતા.
હા.
સાંજના 5 વાગ્યાથી પોલીસને બોલાવે, મોડી રાતે પોલીસ આવ્યા હતા ઘણા બધા ફોન કર્યા પછી તો એમાંય આવીને સમાધાનનું પ્રેશર કરે છે.
હમ.
બરાબર. હા, અને ફરિયાદ?
એ સાહેબને અમે જાણ કરેલી છે ફરિયાદ લેવા માટે.
હા,
ત્યાંના પીઆઈ સાહેબ છે ને,
પીઆઈ પોતે સમાધાન માટે આવે છે, ત્યાં ઊભા છે, ત્યાં જ અત્યારે છે. ફરિયાદ લેતા.
એણે એવું કીધું કે ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.
અરે ઓલાને પરાણે હુંગાડે તે દારૂ પીધો છે, પેલા દારૂ ટેસ્ટ કરો, અમે તપાસ કરી પછી ફરિયાદ દાખલ કરી. એટ્રોસિટી કેસમાં સીધી ફરિયાદ દાખલ કરવાની. દારૂ હુંગાડવાનું ક્યાં મોઢામાં નાખવાનું?
તો અમે સાહેબે એને જાણ કરી દીધી,
કયા સાહેબે?
એસપી સાહેબે, કે
હા, ક્યારે કેટલા વાગે જાણ કરી?
એ જાણ કરી એમ માનો ને, ફોન આવ્યો તો ઓલા બેનનો,
હા
ત્યારે જાણ કરી છે સાહેબે.
હા, એના પછીની વાત કરું છું. અત્યારે 1:45 વાગવા આવ્યા, 1:50 થઈ.
હા, પણ તઈ સાહેબે એવું કીધું હું ત્યાં,
બરાબર. હજી મારે 15 મિનિટ પહેલા વાત થઈ છે. 15 મિનિટ પહેલા સુધીનું પોલીસે ભાજપના અમુક લોકો આવ્યા હતા, ગામના અમુક લોકો, અસામાજિક તત્વો, ગામના સરપંચ ને બીજા લોકો.
હા પણ સાહેબ ત્યાં હાજર જ છે સિવિલ જ, એવું મને કીધું તો હું સિવિલ જ હાજર છું ફરિયાદ લે.
સાંભળો, ફરિયાદીને હું લાઈનમાં લઈ લઉં છું, તમે સાંભળી લો એકવાર.
હાજી કેને
ફરિયાદીને.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
ફરિયાદી ફોન ઉપાડતા નથી એટલે લગભગ સમાધાન થઈ ગયું હશે. જો ફોન ઉપાડે તો તમારો નંબર હું આપીશ.
એ હવે હા, એટલે જ કેમ કે અમે જાણ કરી દીધી એના તો 1.5 કલાક થઈ ગઈ.
પણ ફરિયાદ દાખલ થઈ જવી જોઈએ ને, ફરિયાદ દાખલ નથી કરી.
હા, ફરિયાદ સાહેબે
તમે તપાસ કરી લેજો, પીઆઈ ને પૂછી લ્યો ફરિયાદ દાખલ થઈ છે કે નહીં. અને ફરિયાદ દાખલ ન કરી હોય
મેં આગળ જાણ કરી, મેં હમણાં મારી આ પાછું હમણાં જાણ કરી પીએસઓને, તો કે અમારા સાહેબ ન્યા જ છે ને ફરિયાદ લેવા જ ગયા.
કેટલો સમય? પણ ત્યાં છે સમાધાન કરાવે છે ત્યાં જઈને, એવા સાહેબને શું કરવા?
એ તો એ હવે એને જોવાનું છે ને ભાઈ, અમે જાણ કરી
પોલીસ કંટ્રોલ રૂમ છે એટલે તો તમને ફોન કર્યો, કોઈ જવાબ દેતા નથી આ લોકો, ફોન ઉપાડતા નથી.
હું આગળ
ફરિયાદીને ભાજપ વાળાને બધા મળીને પ્રેશર કરાવે સમાધાનનું.
ના, અમે પૂછી જોઈએ. હાલો જી મારિયાને.
કરો ને તો આ પીઆઈને ઉપર ફરિયાદ કરો. અત્યારે ઓલા એસપીને ફોન નથી કરતો, પણ હું સવારે એસપીને ફોન કરું છું. અને આવશે કાલે બધું મીડિયામાં આવશે બધું આ સમાધાન કરાવ્યું.
ના ના ભલે.